સૌથી પહેલા ગામડામાં 24 કલાક વીજળી પહોંચાડવાનું કામ અગર કોઈએ કર્યું તો ગુજરાતે કર્યું. બધા જ બંદરોને રાષ્ટ્રીય રાજમાર્ગ અને સ્ટેટ રાજમાર્ગથી જોડવાનું કામ કોઈએ કર્યું તો આપણા ગુજરાતે કર્યું. વીજળીના ક્ષેત્રમાં સ્વાવલંબી બનવાની વાત કોઈએ સફળતાપૂર્વક કરી તો આપણા ગુજરાતે કરી. પીએચસી સીએચસીનો સૌથી ઓછા એરિયાની અંદર એક પીએચસી એક સીએચસી બનાવવાનો રેકોર્ડ કોઈએ સ્થાપિત કર્યો તો આપણા ગુજરાતે કર્યો. મોટી મોટી હોસ્પિટલો બનાવી સ્વાસ્થ્યનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભી કરવાની શરૂઆત કરી તો આપણા ગુજરાતે કરી. સૌથી મોટા પ્રાઇવેટ બંદરો બનાવવાની શરૂઆત ક્યાંય થઈ તો આપણા ગુજરાતની અંદર થઈ. સૌથી વધુ વૈકલ્પિક ઉર્જા, સૌર ઉર્જા, પવન ઉર્જા અગર કોઈ જગ્યાએ બનવાની શરૂઆત થઈ તો એ આપણા ગુજરાતની અંદર થઈ. આમ દરેક ક્ષેત્રની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દૃષ્ટિથી ગુજરાતે સમગ્ર દેશની અંદર પહેલો નંબર જાળવી રાખવાનું કામ કર્યું છે.